નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે. તો મિત્રો, ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરીએ તો મિત્રો, ઊંચા માર્કેટમાં જે સૌથી ઊંચો ભાવ 20 કિલોનો ભાવ 5100 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. બાકી તો મિત્રો, તમામ માર્કેટમાં મંદીનો માહોલ, સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ 4000 પ્લસ ભાવ બોલાય છે. નવા જાણી લેવી આજના બજાર ભાવ. આવા રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો વીડિયો લાઈક આપી પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ 3210થી 4132 રૂપિયા સુધી, જામનગર 3000થી 4263 રૂપિયા સુધી, ગોંડલ 3563થી 4248 રૂપિયા સુધી, મોરબી 3233થી 4280 રૂપિયા સુધી, હળવદ 3214થી 4136 રૂપિયા સુધી, પાટડી 3233થી 4196 રૂપિયા સુધી, જુનાગઢ 3500થી 3950 રૂપિયા સુધી, બોટાદ 3231થી 4174 રૂપિયા સુધી, અમરેલી 2000થી 4000 રૂપિયા સુધી, ધ્રોલ 3663થી 4218 રૂપિયા સુધી, મહુવા 3322થી 4163 રૂપિયા સુધી, પોરબંદર 3390થી 4247 રૂપિયા સુધી, જસદણ 3369થી 4130 રૂપિયા સુધી, વાંકાનેર 3325થી 4147 રૂપિયા સુધી, જેતપુર 3630થી 4269 રૂપિયા સુધી, બાબરા 3451થી 4136 રૂપિયા સુધી, ધાંગધ્રા 3580થી 4210 રૂપિયા સુધી, ઉપલેટા 3356થી 4239 રૂપિયા સુધી, ધારી 3623થી 4063 રૂપિયા સુધી, ઊંઝા 3320થી 5100 રૂપિયા સુધી, થરાદ 3250થી 4163 રૂપિયા સુધી, હારીજ 2250થી 4236 રૂપિયા સુધી, રાધનપુર 3360થી 4093 રૂપિયા સુધી, કડી 3308થી 4041 રૂપિયા સુધી, સમી 3200થી 4130 રૂપિયા સુધી, નેનાવા 3632થી 4096 રૂપિયા સુધી, વારાહી 3650થી 4163 રૂપિયા સુધી અને દિયોદર 3360થી 4096 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.